ગણેશ ઉત્સવને હવે ખૂબ જ ગણતરીના દિવસો બાકી છે. કહીએ કે ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે વલસાડના હાલર વિસ્તારમાં ગતરોજ એક ઘટના બની, જેને લઈને આ વિસ્તારના રહીશો ખૂબ જ વ્યથિત થઈ ગયા છે. વલસાડ નગરપાલિકા દ્વારા એમનો ગણેશ મંડપ જે છે, જ્યાં એ લોકો ગણેશજીની સ્થાપના કરે છે, ગતરોજ એ તોડી પાડવામાં આવ્યો છે. શું કારણ છે, શેને લીધે તોડવામાં આવ્યો? તો અહીંયાના રહીશો છે, એમણે સત્યડેનો સંપર્ક સાધ્યો, એમની પાસેથી આપણે વધુ માહિતી મેળવશું. શું નામ છે આપનું?
ભારતીબેન.
ભારતીબેન, આ ક્યારે તોડ્યું નગરપાલિકાએ?
એ ખબર જ નથી. અમે હું કામ કરવા ગયેલી હતી, હું આવીને કામ કરું ત્યાંથી પછાતથી જોયું કે આ તોડવામાં આવ્યો છે.
બરાબર,
ત્યારે આવીને જોયું ત્યારે તો મંડપ તૂટી ગયેલો. એ ચોતરો તો હું આવું એટલે તો બધું સાફ થઈ ગયેલું. પૂછ્યું પણ એનું કારણ અમને બતલાવ્યું નથી.
કારણ કોઈ જણાવ્યું નથી.
ના ભાઈ, કોઈના કહેવાથી
કોના કહેવાથી તોડ્યો છે, કોના કહેવાથી તોડ્યો છે અમે જાણ ખબર નથી. ને આવા તો અમારા ગામમાં કેટલા પાદરે પાદરે ચોતરા છે મેડમ. અમારો જ ચોતરો કેમ તોડવામાં આવ્યો? અમે ગણપતિ બાપાની સેવા કરવા સારું જ કરેલો હતું, કોઈ ખોટું કામના માટે નથી કરેલો આ ચોતરો.
બરાબર
અમારા બાપા માટે અમારે કેમ તોડવામાં આવ્યો?
બરાબર. તમને આની માટે કોઈ નોટિસ કે કંઈ આપવામાં આવ્યું હતું?
ના,
ના, અમને નોટિસ કંઈ નથી આપી લોકોએ.
બરાબર.
ને બસ એમ જ તો અમે કાગળ બતાવે કે તોય નહીં બતાવ્યું અમને કાગળ બતાવ્યા, તોડી ગયા.
અને માત્ર તમારો જ જે ગણેશ મંડપ જે છે અહીંયા તમે જે ચોતરો જેવો બનાવ્યો તો એ જ ખાલી તોડ્યો છે?
એ જ ખાલી તોડ્યું.
અમારા તો કેટલો ફૂટ
માટે પૂછીએ તો નોટિસ જ નથી બતાવતા અમને કે તમે કઈ નોટિસ લઈને આવ્યા.
કોઈ નોટિસ નહીં, કોણે અરજી આપી?
કોઈ અમને જવાબ નથી આપતું. ત્રણ જણા આવેલા, એ કોઈ નોટિસ નથી લાવેલા, એમને એમ આવીને તોડી ગયા છે. રાત દિવસ છોકરા લોકોએ મહેનત કરી અને મહેનતનું ફળ આવી રીતે અમને આપ્યું છે.
કેટલા વર્ષથી આ ગણેશજીની સ્થાપના થઈ છે આ વિસ્તારમાં?
બસ આ બીજું વર્ષ થવાનું, પહેલા જ વર્ષે.
તો ગયા વર્ષે કોઈ આવ્યું નહોતું અહીંયા
હવે
ના ના,
તમને?
કોઈ નહોતું આવેલું, બધાને બસ આ જ નજરમાં આવે, બીજા કોઈ ચોતરા નજરમાં નથી આવતા. આની આગળ પણ ચોતરો એકદમ રોડ પર લાગે છે, તે નથી તોડતા, એ કોઈને નથી દેખાતું.
આ લોકો પચાસ મીટર એ છે તો બી
અમારા જ ચોતરો કેમ નડ્યો બધાને? એટલું અંદર છે તો બી રોડ પર હોય તો તમે વિચાર કરો કે રોડ પર નથી તો પણ આ લોકો અમારી સાથે આવી રીતે વર્તન કરે.
શું કહેશો તમે?
અહીંથી પચાસ કિલોમીટર એ લોકો ચોતરો છે તે લોકોને પચાસ ફૂટ તે લોકોને નથી નડતો ને અમારો જ ચોતરો કેમ નડ્યો છે?
ત્યાં કંઈ નથી કીધું, ફક્ત તમારો જ.
હા, અમારું જ કેમ કરતા છે લોકો?
નગરપાલિકા વાળાએ અમારો જ કેમ તોડ્યું?
અમારા જ કેમ? અમે એ જ સવાલ કરીએ કે
અમને કહે કે
અમારા
અમારા જ કેમ?
તમારી જગ્યા છે,
બાપાનો છે ને.
હમ
આ સરકારની જગ્યા છે.
અમે પણ માનતા છે કે આ
બધી સરકારી જગ્યા પર.
આ તો નગરપાલિકાની જગ્યા છે, અમે નથી.
નગરપાલિકાની જગ્યા છે. અમે એમ નથી કહેતા, અમે પાકું એકદમ બાંધ્યું છે, બંધ નથી કર્યું, અમે ખુલ્લું જ રાખ્યું છે ખાલી બાપાની સ્થાપના માટે. અમે કાં રોડ પર આવ્યા છે? આ બધા ઘર છે, અમે ચાલ જ્યાં સુધી અહીંયા અહીંયા અમે રહેવું ત્યાં સુધી બાપાની સ્થાપના કરું, બસ એ જ અમારી ઈચ્છા છે. બાપાના માટે જ બનાવીશું. અમારે કે નથી દુકાન ખોલવાની કે નથી કોઈ ઘર બનાવવાનું, પણ આ રીતે અમારી હાથે જ કેમ અન્યાય કરે આ લોકો? અમારા છોકરાઓને કેમ હેરાન કરે? અમારા છોકરાઓ કોઈ ગુનો નથી કર્યો.
જી.
હું એ જ અન્યાય ન્યાય માંગુ, બસ બીજું કંઈ નથી મારે કેવું.
આ વિસ્તારના યુવાનો પણ છે જે ખૂબ જ મહેનત સાથે આખું વર્ષ ગણેશજીની રાહ જોતા હોય છે અને ખૂબ મહેનતથી એમણે આ ચોતરો અહીંયા બનાવ્યો. તો આપણે જોયું કે બેન જ્યારે કહેતા હતા એમની આંખોમાં આંસુ પણ આવી ગયા છે અને એક ભક્તિભાવ જોડાયેલો છે. તો શું કારણ છે કે નગરપાલિકાએ આ ચોતરો રાતોરાત આવીને તોડી નાખ્યો? અહીંયાના રહીશોએ પૂછ્યું કે નોટિસ અમને બતાવો.
અમે નોટિસ વારંવાર માંગી કે તમે નોટિસ બતાવો, અમને નોટિસ નથી બતાવતા. કાલે એટલી વાર સુધી અડધા કલાક માથાકૂટ કરી, તમે તમારી નોટિસ બતાવો. અમને એક કોઈ પણ જાતની નોટિસ નથી બતાવી, એમને એમ આવીને ડાયરેક્ટ તોડી ગયા. અમે કલેક્ટરમાં બી ગયેલા, ત્યાંનું કાગળ બતાવ્યું કે અમને પરમિશન ખાલી એટલી જ આપેલી કે તમે ગણપતિ બાપા બેસાડો, આટલું જ રાખજો, એનાથી કોઈ વધારે થાય. અમે નથી વધાર્યું, અમારા છોકરાઓએ કોઈ ગુનો નથી કર્યો, તો પણ એ લોકો આવી રીતે વારંવાર ટોર્ચર કરે અમને.
કલેક્ટરમાંથી એમને પરમિશન આપવામાં આવી હતી કે તમે આટલો ચોતરો જ રાખજો, એ સિવાયનું કોઈ એક્સ્ટ્રા બાંધકામ કરશો નહીં. તો અહીંયાના જે બી કોઈ યુવાનો છે, જે રહીશો છે, એમણે એ જે કલેક્ટરમાંથી એમને સૂચનામાં આપવામાં આવી હતી એનું પૂર્ણ પાલન કર્યું છે. ત્યારે મંડળના યુવકો છે, એમને પૂછીશું. શું નામ છે આપનું ભાઈ?
મારું નામ છે અમિત પટેલ.
અમિતભાઈ, બે વર્ષથી તમે આ તમારું બીજું વર્ષ ગણપતિનું જે તમે કરવાના હતા સ્થાપના, તો શું ગયા વર્ષે પણ કોઈ તમને કે નોટિસ કે કંઈ આપવામાં આવી હતી કે કંઈ?
ગયા વર્ષે અમને કોઈ મેડમ નોટિસ આપવામાં નહીં આવી હતી. આ તો આ વર્ષે જે લોકોને અમે કલેક્ટર મેડમને જાણ કરેલી હતી, કલેક્ટર મેડમે પોતે કીધેલું હતું અમને કે તમે જેટલું છે બાંધકામ એટલું જ રાખો, એના આગળ કંઈ કરતા નહીં. એ વસ્તુના કલેક્ટર મેડમના ઇજ્જતના લીધે અમે કંઈ નહીં કરેલું હતું, પણ કાલે અચાનક આવીને એ લોકો તોડી ગયા ને અમે કલેક્ટર મેડમનો જાણ કરતા હતા, એ લોકોના લેટર બના પર લેટર બી એ લોકોએ નથી જોયો.
અહીંયા તો કોઈ હતું નહીં.
ને નડતું અમારું જ કેમ છે? આગળ પચાસ મીટર પહેલાં પણ એ લોકોનો ચોતરો છે નગરપાલિકાના અંદર, તે રીતે એ લોકોનું કેમ નથી નડતું? અને અમારો જો ગણપતિ બાપાનો જો સ્ટેજ નડતો હોય તો અમારો નથી નડતો, ત્યાં નડતો છે. તો આપણે ત્યાં મેડમ જોવું હોય તો તમે જોઈ શકો છો, અહીંયા કંઈ નથી નડતું. અને સ્કૂલના લીધે જે પ્રોબ્લેમ થાય તો એ સ્ટેજના લીધે થતું છે, અહીંયા કંઈ નથી થતું. અને કલેક્ટર મેડમને જાણ કરી હતી, કલેક્ટર મેડમે કીધું કે આમાંથી જેટલું જો ન્યાય થાય તેટલું ન્યાય અટકાવીશ.
બરાબર. અને નગરપાલિકામાં પણ તમે આવેદનપત્ર આપવા ગયા, ત્યાંથી તમને શું ઉત્તર મળ્યો?
નગરપાલિકામાં જો સીઓ સાહેબને અમે જે આવેદન આપવા ગયેલા હતા, નગરપાલિકાના સીઓ સાહેબ એમ કીધું કે જો ગણપતિ બાપાની ભાવના બધાને જ હોય એવું હોય તો તમે ઘરમાં બેસાડો. હવે એ સીઓ સાહેબને એવો અધિકાર નથી કે તમે ઘરમાં બેસાડો એ કહેવાની.
બરાબર. અને આ તમારી જે સમસ્યા છે એનો ઉકેલ નહીં આવે તો તમારા દ્વારા બીજી કોઈ જગ્યાએ તમે રજૂઆત કરવાના કે કંઈ?
અમે આંદોલન કરશું.
અમે ભૂખ હડતાલ પણ બેસી જાઉં, ભૂખ
આંદોલન કરશું, બધા જ
ભૂખ હડતાલ પર બેસશો?
હડતાલ પણ બેસી જશું.
બધા બેસી જઈશું નગરપાલિકામાં જઈને, બધા જ બેસશું અમે, બાપાના માટે બધું કરવું.
અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ભૂખ હડતાલ પણ બેસી જશું.
વલસાડના આ હાલર વિસ્તારની જે આપણે વાત કરીએ છીએ, અહીંયા આગળ પચાસ મીટરના અંતર પર એક બીજો પણ ગણેશ મંડપ છે, જે પણ વર્ષોથી છે અને આ અહીંયાના યુવાનોનું બીજું વર્ષ છે. શું છે તમારા મંડળનું નામ ભાઈ?
ડી મિલર મિત્ર મંડળ.
ડી ડી મિલર મિત્ર મંડળ, ગણેશ ડી મિલર ગણેશ યુવક મિત્ર મંડળ છે એમનું છે.
મિલર.
આ બીજું વર્ષ છે. શું કારણ છે કે નગરપાલિકા દ્વારા અચાનક જ આવીને કોઈ પણ પ્રકારની એમને નોટિસ પણ આપવામાં નહોતી આવી, અને નોટિસ તો નથી આપવામાં આવી પણ જે અહીંયાના મિલર મિત્ર મંડળવાળા પાસે કલેક્ટર મેડમે એમને જે સૂચના આપી હતી કે તમારે માત્ર આટલો ચોતરો છે એ જ રાખવાનો છે, એ સિવાય કોઈ તમે બીજું બાંધકામ નહીં કરી શકો, તો એ નિયમોનું એમણે પાલન કર્યું હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા જે રીતના આ તોડી નાખવામાં આવ્યો છે એમનો ગણેશજીનો મંડપ, અહીંયાના લોકોની લાગણી ખૂબ જ દુભાઈ છે. તેમજ જો આ એ લોકોની માંગ સંતોષાશે નહીં, કલેક્ટરશ્રીમાં એમણે રજૂઆત કરી, કલેક્ટર મેડમે એમને આશ્વાસન આપ્યું છે કે મારાથી બનતા પ્રયત્ન હું કરીશ, ત્યારે વલસાડ નગરપાલિકા આ બાબતે ઘટતું કરે અને અહીંયાથી આ યુવક મિત્ર મંડળની વાત સાંભળે અને શું કારણ છે કે એમણે એ લોકોની જે કલેક્ટર મેડમની જે સૂચના હતી એ લેટર પણ એમની પાસે હતો, એ લેટર પણ એ લોકોએ જોવા માટે તૈયાર નહીં હતા. અને ગણપતિ તમારે માંડવાનો જો એટલો શોખ હોય તો તમારા ઘરે બેસાડો ગણપતિ. કયા ઓફિસરે આ વાત કરી છે એ ખબર નહીં, પરંતુ આ એક શોભાસ્પદ વાત નથી. ત્યારે વલસાડ ખાતે જો આ રીતની ઘટના બનશે તો આગામી દિવસોમાં મિલર મિત્ર મંડળના તમામ સભ્યોને, જે બહેનો આપણે જોયું કે એમની જે લાગણી હતી, જે વ્યથા છે, એ તમામે તમામ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.